Saurashtra ક્રિકેટ એસોસિએશનના પાંચ ક્રિકેટરોની કીટમાંથી દારૂ અને બિયરનો જથ્થો મળ્યો હોવાની ઘટના સામે આવી છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંડર ત્રેવીસની ક્રિકેટ ટીમ ચંદીગઢ મેચ રમવા ગઈ હતી, ત્યારે ચંદીગઢથી રાજકોટ પરત ફરતી વખતે ક્રિકેટ કીટમાંથી દારૂ ઝડપાયો હતો. ચંદીગઢ એરપોર્ટ પર કસ્ટમ વિભાગની તપાસમાં દારૂ અને બિયરનો જથ્થો ઝડપાયો છે. ક્રિકેટની કીટમાંથી સત્યાવીસ દારૂની બોટલ અને બે યુનિટ બિયરનો જથ્થો ઝડપાયો હતો. પ્રાપ્ત વિગતો અનુસાર સિનિયરને ખુશ કરવા માટે દારૂ લઈને આવ્યા હતા. ત્યારે હવે અનેક સવાલો ઊભા થાય છે. સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનના જુનિયર ક્રિકેટરોએ સિનિયરને ખુશ કરવા સારું ક્રિકેટ નહીં, દારૂ બિયરની બોટલ લાવવી જરૂરી છે? શું એસસીએ આ મામલે ગંભીર તપાસ કરી જવાબદાર સામે પગલાં લેશે?
સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનમાં જે સિનિયર ખેલાડીઓ છે તે જુનિયર ખેલાડીઓ પર દબાણ કરતા હોય છે અને આ જે જુનિયર ખેલાડીઓ છે તે સિનિયર ખેલાડીઓને રાજી રાખવા માટેના અનેક પ્રયાસો છે તે કરતા હોય છે. તાજેતરમાં જ ચંદીગઢ ખાતે સીકે નાયડુ ટ્રોફીનો જે મેચ છે તે યોજાણો હતો, જેમાં સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશનની અંદર ટ્વેન્ટી થ્રીની ટીમ છે તે રમવા માટે ગઈ હતી. આ ટીમ છે તે ચંદીગઢ ખાતે વિજેતા થઈ હતી. મેચ મેચમાં વિજેતા થઈ તેઓ પરત ફરી રહ્યા હતા ત્યારે ચંદીગઢ એરપોર્ટ ખાતે જે કસ્ટમ વિભાગ છે તેના દ્વારા ખેલાડીઓને અટકાવવામાં આવ્યા હતા. તેની કીટ છે તેની તપાસણી કરવામાં આવી હતી, જેમાં પાંચ ખેલાડીઓ છે તેની કીટમાંથી અઠ્યાવીસ બોટલ દારૂ અને બે યુનિટ બિયર છે તે મળી આવ્યા હતા. આ સમગ્ર મામલે જે કસ્ટમ વિભાગ છે તેના દ્વારા કાર્ગો વિભાગને ઠપકો આપવામાં આવ્યો હતો અને આ સમગ્ર મામલે તપાસના આદેશ છે તે આપવામાં આવ્યા હતા. ત્યારે બીજી તરફ જે સૌરાષ્ટ્ર ક્રિકેટ એસોસિએશન છે કે જેને જવાબદાર જે જુનિયર ખેલાડીઓ છે તેના વિરુદ્ધ પગલાં લેવા જોઈએ અને કયા સિનિયર ખેલાડીએ આ દારૂ અને બિયર છે તે મંગાવવામાં આવ્યો હતો, કયા સિનિયર ખેલાડીને રાજી રાખવામાં આવ્યો હતો, છેલ્લા કેટલા સમયથી આ પ્રવૃત્તિ થઈ રહી છે સિનિયરોને રાજી રાખવા માટેની, તે તમામ દિશાઓમાં તેને પગલાં લેવા જોઈએ.